નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની કે શહેરા તાલુકાનું આવેલું જે વાઘજીપુર ગામ છે એ વાઘજીપુરમાં આજરોજ DHMSની ડીગ્રી ધરાવતા અને એલોપેથિક જે ડૉક્ટરની જે તબીબી સારવાર કરવામાં આવી રહી હોવાની એસઓજી પોલીસ ટીમને બાતમી મળી હતી અને આ ડીએચએમએસ જે ડૉક્ટર છે એ ડૉક્ટર દ્વારા એલોપેથિક દવાઓ આપી અને ખરેખર ત્યાં તબીબી સારવાર કરવામાં આવતી હોવાથી પંચમહાલની જે એસઓજીની ટીમ છે એ ટીમે છાપો માર્યો. વાઘજીપુર ચોકડી છે ત્યાં અલી અસગર કાલિયા કુવાવાળા જે નામના જે ડૉક્ટર છે એ ડૉક્ટરને ત્યાં છાપો મારવામાં આવ્યો અને ડૉક્ટરને ત્યાંથી 1,31,089 રૂપિયાનો જે મુદ્દામાલ છે એલોપેથિક દવાઓનો, એ દવાઓનો મુદ્દામાલ જપ્તે કરવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરા તાલુકાના વાઘજીપુર ગામે એસઓજી પોલીસની ટીમે રેડ કરી છે. વાઘજીપુર ગામે આવેલા રાજ ક્લિનિકમાં એસઓજી પોલીસે તપાસ હાથ ધરી હતી. ડીએચએમએસ ડિગ્રી ઉપર દવાખાનું ખોલીને એલોપેથિક સારવારની તબીબી પ્રેક્ટિસ કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. લાયસન્સ વગર દવાખાનામાં એલોપેથિક દવાઓનો જથ્થો રૂપિયા 1,31,079ની મળી આવી હતી. એલોપેથિક સારવાર માટેની ડિગ્રી વગર દવાખાનું ચલાવતા તબીબના ક્લિનિક પર તપાસ કરીને છાપો મારવામાં આવ્યો હતો. પાછલા કેટલાક વર્ષોથી વાઘજીપુર ગામના ચોકડી પર ચાર રસ્તા પર આવેલા અલી અસગર કાલિયાકુવા નામનો તબીબ ક્લિનિક ચલાવી રહ્યો હતો. પાદરડી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસરની ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસઓજી પોલીસની ટીમે તબીબીની અટકાયત કરી દવાઓનો જથ્થો જપ્ત કર્યો છે. જિલ્લામાં અનેક ડોક્ટરો હોમિયોપેથિકની ડિગ્રી હોય અને દવાખાને આવતા દર્દીઓને એલોપેથિકની સારવારની તબીબી પ્રેક્ટિસ કરતા હોય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. તેમ છતાં આરોગ્ય વિભાગ અને સંબંધિત તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં જાણે કેમ ખચકાઈ રહ્યા હોય તેમ લોકોમાં ચર્ચાનો વિષય ચાલ્યો છે.